જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ છાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. બાકી પહેલાં તારીખની આજ વાત કરી તો તારીખ છે અગિયાર બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે ગુરુવાર. આ જોઈ લો મિત્રો આજની બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આ આવક અને લાઈવ હરાજી અત્યારે મિત્રો હાલે છે. અત્યારે આપણે અહીંયા સફેદ ડુંગળીમાં મિત્રો આજની વાત કરીએ તો આ બધી મિત્રો આજની સફેદ ડુંગળીની આવક છે ને હરાજી મિત્રો અત્યારે થાય છે ઓલી સાઈડમાં. લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે થાય છે અહીંયા. આપણી ચેનલનું મિત્રો તમને પહેલાં નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળશે. કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો આપણી ચેનલમાં ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો આજે આપણે વાત કરીએ આજ ભાવમાં, તો આજ મિત્રો નવી ડુંગળીમાં મિત્રો આજે થોડોક ઉછાળો છે, એટલે કે મિત્રો આજ થોડીક તેજી છે. નવી ડુંગળીનો વકલ ત્રણસો ને પચાસ પ્લસનો મિત્રો આજે એક વકલ મિત્રો ગયેલો છે. એટલે જોયું મિત્રો આજના લાઈવ બજાર ભાવ કે જૂની ડુંગળીના કેવા છે, નવી ડુંગળીના કેવા છે, મીડિયમ ક્વોલિટીના કેવા. એટલે બાકી મિત્રો તમને લાગત મિત્રો આજની લાઈવ મિત્રો તમને હરાજી બતાવી છે કેવા મિત્રો વકલના કઈ રીતના ભાવ છે. મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોજો એટલે મિત્રો તમને ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. હમણાં મિત્રો ઘણા ખરાની એવી કોમેન્ટ આવે છે ઇન્સ્ટાગ્રામમાં કે અનિલભાઈ તમે સારા વકલા જ બતાવો છો એમ. ઇન્સ્ટાગ્રામમાં મિત્રો એવું છે કે એકથી બે વકલ મિત્રો તમને બતાવી શકું. યુટ્યુબમાં મિત્રો લાગત કે એકડે એકથી મિત્રો સરેરાશ મિત્રો તમને વિડીયો બતાવવું જોઈએ દસ પંદર વીસ વકલના, એટલે ખબર પડે ખેડૂત મિત્રોને કેવા વકલના છે. બાકી ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો ફોલો કરજો, યુટ્યુબમાં જોતા તો સબસ્ક્રાઈબ કરજો. બાકી હલો મિત્રો મળ્યું ફટાફટ જીતા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં. મિત્રો આ વકલના પૂરા ચારસો રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જો. આપણે ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું કઈ રીતનો મિત્રો માલ છે, તમે જો. કયું ગામ મોટભાઈ તમારું?
મારો ખંભા તાલુકાનું રાણીપરા.
રાણીપરા ગામ. કેટલી ઠેલીઓ લેવા હતા?
ઓગણી.
ઓગણીસ ઠેલી. કેવો ઉતારો?
ઉતારો હારી હારી એકસો ત્રણ લાવ્યા હતા, હજી તો બાકી છે, પડી છે બીજી.
આ વીણીને વીણી સારો માલ લઈ આવેલો છે એમ.
વીણી વીણીને હારો હારો લાવ્યો.
કેમ લાગે ભાવ?
ભાવ તો સારો છે.
સારો આવ્યો. ખેડૂત મિત્રો શું કહેવા માંગો?
એ સવન કેમ ગયો?
ખેડૂત મિત્રોને શું તમે કહેવા માંગો આ ભાવમાં?
સારું કરીને લાવો તો ભાવ આવે, બીજું હું હારી વીણીને લાવો તો.
અહીંયા તમારે લાવવામાં તમારો ખર્ચો કેટલો છે?
અહીં ખર્ચો ચાલીસ રૂપિયા ઠેલે, ભાડું ખાલી થાય, ખાલી ભાડું.
ચાલીસ રૂપિયા ઠેલે ભાડું ને મજૂરીનું તો કેમ લાગે?
ભરવાની મજૂરી અલગ. હવે આવો નવો ભાવ આવે તો સારું, ન કરતા આમાં ખેડૂત શું થાય?
આમાં કઈ વધશે કે ખોટ જાય?
આમાં તો ખોટી જાય ને, હજી તો બધું પડ્યું છે વાડી. આ તો ખાલી ઓગણી ઠેલી જ લાવી, સાત વીઘાની ડુંગળી ગ્રેડિંગ કરીને લાવ્યા.
ઓગણીસ ગ્રેડિંગ કરીને લેવા હતા. અને તમે આ ડુંગળી લેવા હતા શું તમે ધારીને આવ્યા? કેટલો ભાવ થવો જોઈએ?
સાતસો આઠસો રૂપિયા ધાર્યો તો ગ્રેડિંગ કરીને, બિયારણની ઓલી કરીને ચારસો રૂપિયા ભાવ.
ચારસો રૂપિયા ભાવ છો. તો કેમ લાગે, કઈ વળતર થાય કે
વળતર શું થાય છે, બધું વાડીએ પડ્યું છે, આ તો હારું હારું ગોતી લાવ્યા.
ચારસો ભાવ હોય તોય ભેળું ન થાય ને
નો જ થાય ને.
મિત્રો. આપણે ખેડૂત મિત્રોની મિત્રો આપણે રાય જોઈ છે કે તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ. ખેડૂત મિત્રો એમ કહે છે કે આના આઠસો નવસો રૂપિયા મિત્રો ભાવ થવો છે, સાતસો આઠસો, પણ આના મિત્રો ચારસો રૂપિયા મિત્રો ભાવ છે. ખેડૂત મિત્રો હું બોલ્યા તમે જુઓ મિત્રો. બાકી આવા મિત્રો રોજના મિત્રો વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ત્રણસો એકત્રીસ. એ ભાઈ કેટલા? બસો ને પચાસ ગોલ્ડ. એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, સાતસો રૂપિયા, બસો સાતસો સાતસો રૂપિયા, ત્રણસો ને એક એક રૂપિયા બોલ ભાઈ, ત્રણસો એક એક રૂપિયા સબાઈ, ત્રણસો એક એક રૂપિયા, બે બે રૂપિયા, બે અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ એકાવન એકાવન રૂપિયા, એકાવન બાવન બાવન રૂપિયા, ત્રણસો બાવન ત્રેપન રૂપિયા, ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા, ચોપન ચોપન રૂપિયા, ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા, ત્રણસો પંચ હે છપ્પન એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, એક બાસઠ બાસઠ રૂપિયા, ત્રણસો બાસઠ એકોતેર રૂપિયા, એકોતેર એકોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી તો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકા બા પંચાવન છન્નું સાત આઠ નવ ચારસો ચારસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયા, ચારસો જ્યાં ભાઈ કોઈ ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એક એક તોડવા જો નહીં, હજી બાકી છે.
આ એક તોડી ભાઈ જો છેલ્લી.
ચારસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયા, ચારસો ચારસો ગોલ્ડ, ચારસો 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 ને ત્રણ વાર જનક ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા મિત્રો પૂરો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ, ચારસો રૂપિયા મિત્રો પૂરો ભાવ. APMC mahuva વીસ કિલોનો ભાવ છે. રોજ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. ચારસો રૂપિયા મિત્રો પૂરો ભાવ છે નવી ડુંગળી.
ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા બોલવાય કોઈ પચાસ પચાસ રૂપિયા, ત્રણસો પચાસ એકાવન બાર ત્રેપન ચોપન ચોપન રૂપિયા, ત્રણસો ચોપન ચોપન રૂપિયા, ત્રણસો ને ચોપન ચોપન રૂપિયા સબાઈ કો જો જાય છે ભાઈ, ત્રણસો ચોપન ચોપન રૂપિયા, ત્રણસો ચોપન ને ત્રણ વાર કાનાભાઈ એની કંપની ત્રણસો ને ચોપન રૂપિયા.
મિત્રો સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. ક્વોલિટી મિત્રો તમે જો નવી ડુંગળી ત્રણસો ને ચોપન રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને ચોપન રૂપિયા. સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે નવી ડુંગળી.
બસો રૂપિયા, બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો ભાઈ બસો એકસો ને એસી ત્યાં ભાઈ કોઈ એકસો એસી રૂપિયા, એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા છે ભાઈ એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા એસી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સાત આઠ નવ બસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા, બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ બસો વીસ વીસ ને
હાલ જને કાલ સારું છે. ઉભા રહેજો, ઉભા રહેજો, સારું છે.
ત્રણ વાર
બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો APMC mahuva નવી ડુંગળી છે મિત્રો, બસો ને વીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો નવી ડુંગળી બસો ને વીસ રૂપિયા.
બસો ફૂલ ગેરંટી. હાલો
ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ બસો ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન સત્તાવન બસો ને સત્તાવન સત્તાવન રૂપિયા બોલ ભાઈ બસો સત્તા સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ છે ભાઈ કોઈ હે બાસઠ બાસઠ રૂપિયા બસો તેર ચોવીસ પાંચ આઠ સાત આઠ સિત્તેર બસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર
ઉભા રહેજો હાલો કિશનભાઈ, મેહુલભાઈ હાલો ને ભાઈ, એક મિનિટ હારું છે મેહુલભાઈ, ઉભા રહેજો. એકસો ચોપન એકસો ચોપન થેલી.
એકોતેર રૂપિયા બસો ને એકોતેર એકોતેર રૂપિયા છે ભાઈ બસો એકોતેર એકોતેર
એકસો ને ચોપન ઠેલીનો મિત્રો મોટો વકલ છે.
ઉભા રહેજો હાલો.
ત્રણ વાર બોન બસો ને એકોતેર રૂપિયા.
નવી ડુંગળી બસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ છે. મોટો મિત્રો વકલ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો. કંઈક આ રીતનો મિત્રો માલ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva બસો ને એકોતેર રૂપિયા. જો મિત્રો તમે ક્વોલિટી. આ જૂની ડુંગળીના બસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આને મિત્રો આપણે હરાજી નથી આવી, તમને મિત્રો બતાવી દઉં ક્વોલિટી. જૂની ડુંગળી છે મિત્રો, બસો ને આડત્રીસમાં મિત્રો વકલ જો. ક્વોલિટી જોવો મિત્રો તમે, APMC Mahuva
તો તું મોકલી દે તુષારભાઈ. એકસો ને એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એક બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાઠ પાસઠ સાઠ સાઠ ચારસો સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ત્રણસો પંચાસી સાતસો સત્યા અઠા નેવાસી નેવું એકા બાર ત્રણસો પંચાણું છન્નું સત્તર અઠાણું બસો બસો રૂપિયા એક એક રૂપિયા બે પાંચ દસ પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો ને છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ ને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન ને ત્રણ વાર બને બસો ને બાવન રૂપિયા.
બસો ને બાવન રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને બાવન રૂપિયા.
મૂકો ભાઈ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા બસો એક એક રૂપિયા સબાઈ બસો એક એક રૂપિયા બે બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી તમે જુઓ.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહ્યો ઉભા રહ્યો સાહેબ.
બેતાલીસ બેતાલીસ રૂપિયા સબાઈ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ ભાઈ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા હોળતા અડતા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને ત્રણ વાર બોન્ડ બસો ને પચાસ રૂપિયા.
હાલો ભાઈ સારું છે ભાઈ, માલ તો જોવો યાર. હાલો ભાઈ સારું છે, ઉભા રહ્યો સાહેબ. બસો પચાસ.
મિત્રો આ ડુંગળીના બસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે નવી ડુંગળી. ક્વોલિટી મિત્રો તમે જુઓ, બસો ને પચાસ રૂપિયા.
અઢીસો
રોજ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણા ખેડૂત મિત્રોની મિત્રો ચેનલ. ચાલો મિત્રો જોઈએ આગળ આગળ કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે.
હાલો
એક બે રૂપિયા બસો બે બે રૂપિયા બે ત્રણ ચાર રૂપિયા બસો ત્રણ ચાર ચાર રૂપિયા ચાર ચાર પાંચ બાર રૂપિયા બસો પાંચ છ છ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ થઈ ગયા છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ ને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યા સત્યા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બોલો બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ ને ત્રણ વાર કાનાભાઈ એન્ડ કંપની બસો ને બત્રીસ રૂપિયા.
આઠડો મળવાનો જ નથી એમ. આ મળવાનું જ નથી હવે. હાલો ચેતનભાઈ, એક મિનિટ. પચાસ ચલી સારું છે મનુભાઈ, માલ તો જોવો યાર.
બસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળી. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
હાલો બાના કેટલા હતા?
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ છે કોઈ?
એક મિનિટ એક મિનિટ એક મિનિટ સાહેબ, થેલી
બેતાલીસ ભાઈ, એકસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, એકસો પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એકસઠ, એકસઠ એકસો એકસઠ.
ઓગણપચાસ કરી નાખો. હાલો પંચાવન એક જ છે ભાઈ, આ ભાઈને જોવા દેજો ભાઈ.
એકસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી છે, એકસો ને એકસઠ રૂપિયા.
પચાસ રૂપિયા એકસો પચાસ
આછા આછા લઈ લો.
એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન
વછરાજ વછરાજ વછરાજ. ચોત્રીસ ચલી હાલો ભાઈ.
હલો ભાઈ, સારું છે.
બાવન. હલો હાલો.
બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર બાર રૂપિયા બાસઠ એકસો ને એકસો ને બાસઠ બાસઠ રૂપિયા બોલ ભાઈ કે બાસઠ બાસઠ ને
મારા મારા કરો, રૂપિયો નાખો, રૂપિયો નાખો. ઉભા રહેજો, ઉભા રહેજો.
હલો ભાઈ, સારું છે.
સારું છે, ઉભા રહેજો.
ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ ચોસઠ બાસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકસો એંસી એંસી રૂપિયા એંસી એકાસી બાસી પંચાસી સાતસી સાતસી આઠ નેવાસી નેવું એકસો ને નેવું ને ત્રણ વાર એક એકસો ને નેવું
સારું છે. એજે ચોત્રીસ ચોત્રીસ
એકસો ને નેવું રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva એકસો ને નેવું રૂપિયા ભાવ છે.
પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ ઘડીક અઠાવન ઓગણસાઠ એકસઠ બાર દસ સોળ પાંચ આઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એંસી ગોલ્ડ બસો એંસી
હલો, સારું છે કાંતિભાઈ, સારું છે. બોલે બોલે.
સાહેબ,
આવે
બસો ને એંશી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનું મિત્રો કંઈક માલ છે, નવી ડુંગળી છે, બસો ને એંશી રૂપિયા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ
પંચાવન.
કેટલા? એકસો ને પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બોલ ભાઈ પંચાવન પંચાવન રૂપિયા પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા એકસો સાસઠ સાસઠ રૂપિયા સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર ને
ત્રાસી થેલી.
ઉભા રહેજો,
એકસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર ત્રણ વાર
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એકસો ને બોતેર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જો, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને બોતેર રૂપિયા.
ત્રાસી.
ભાઈ, ગેરંટેડ હો તમને.
નીકળે કાળુભાઈ.
છેતાલીસ રૂપિયા. ચુમ્માલીસ, ચુમ્માલીસ.
હા બસ, જો એમ હિંમત રાખવાની.
કનુભાઈ એકાવન કરી નાખો. ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ,
બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. જૂની ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જુઓ. બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળી. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ.
તેત્રીસ છત્રીસ. સારું છે, સારું છે.
ત્રણ વાર ઓકે ફૂડ એકસો તેતાલીસ.
હાલો ભાઈ, હાલો હાલો
એકસો ને તેતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમને બતાવું, આ રીતનો મિત્રો કંઈક માલ છે. ક્વોલિટી જો
તેત્રીસ લખજો.
હાલો, સુપર, એક ગેરંટી ફૂલ થેલી.
પણ હું હું કહું તમને, હમણાં રિંગ કરે આ નંબરમાં માણસ.
ઓલી પાછી લાવવા લે આઠ પાંચ એક વાંકા વાળવાની.
એ ભાઈ કેટલા? બસો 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 રૂપિયા, બસો બસો રૂપિયા બોલ ભાઈ, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો એક એક રૂપિયા, એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, એક એક રૂપિયા, બસો એક, બે બે રૂપિયા, બસો બે બે ત્રણ ત્રણ રૂપિયા, બસો ત્રણ ત્રણ રૂપિયા, સવાઈ બસો ત્રણ ચાર ચાર રૂપિયા, ચાર પાંચ છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્યાવીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા, બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા, બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
સારું છે, સારું છે, સારું છે, સારું છે, સારું તો બોલે છે. લાવો આણપા. શું લાવે? અરે જી,
ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ ચુમ્માલીસ.
સાડા
ભાઈ બોલો,
છેતાળીસ તેત્રીસ ઠેલી. હાલો,
પિસ્તાલીસ કોઈ કીધા ભાઈ? પિસ્તાલીસ, છેતાલીસ છેતાલીસ
સારું છે,
હજી મામા વાર છે, આ મીડિયમ માલ હવે આ
સારું છે.
સારો માલ, કોરો માલ છે. બોલ, એકસો બસો ને ત્રેપન.
આપણે ટીટી ટુમોરો હોય ને.
હાલો ભાઈ, બસો ત્રેપન.
હા, એકસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ.
બસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને ત્રેપન રૂપિયા નવી ડુંગળી.
ગોલ્ડ.
એકાણું રૂપિયા, એકાણું એકાણું રૂપિયા, એકસો એકાણું એકાણું રૂપિયા બોલ. બાવન બાવન, પંચાવન, છપ્પન, સત્તર સત્તાવન રૂપિયા, સત્તર સત્તાવન રૂપિયા, એકસો અઠાવન અઠાવન રૂપિયા, એકસો અઠાવન અઠાવન રૂપિયા, ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા, સાઠ એકસઠ બાય ચાર છ પાંચ આઠ છ છ અડસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર છોતેર એકસો છોતેર ને સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી એકાશી રૂપિયા, એકસો એકાશી બાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા, એકસો ત્રાસી ત્રાસી રૂપિયા, ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા, એકસો ને નેવું
પંચોતેર. સારું, ચાલો.
નેવું
શું થયું? એકાણું. હાલો ભાઈ, હાથ થેલી મૂકો.
એકાણું એકાણું રૂપિયા, એકસો બાણું.
હાલો હાલો, હાથ થેલી મૂકો.
એકસો ને બાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ નવી ડુંગળી છે મિત્રો, એકસો ને બાણું રૂપિયા. મિત્રો આ વકલના બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, અને મિત્રો આપણે હરાજી નથી આવી તો તમને મિત્રો ક્વોલિટી બતાવી દઉં. બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો.